D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાનામાં વિકરાળ આગ લાગી હતી. આ આગમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે આગમાં કોઈ જાનહાનિ નથી થઈ. ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ સ્વસ્તિક વેસ્ટર્ન એન્ડ પ્રોસેસ નામના પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય તેવું પ્લાસ્ટિક માલિકે જણાવ્યું હતું. અંદાજિત પંદરથી સત્તર લાખ રૂપિયાનું નુકસાનનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખે નગરપાલિકાના ફાયર સ્ટાફ પર બેદરકારીના ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. વહેલી સવારે આગ લાગ્યા બાદ નગરપાલિકાનો ફાયર સ્ટેશન પર ફોન પર ઘણી વખત જાણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ નગરપાલિકાનો ઇમરજન્સી ફોન રિસીવ ન થતાં નગરપાલિકાએ રૂબરૂ જઈને જાણ કરવાની ફરજ પડી હતી. જો સમયસર ફોન લાગી ગયો હોત અને ફોન નંબર કટ જો સમયસર ફોન લાગી ગયો હોત અને ફોન ઉપાડી લીધો હોત તો થોડુંક નુકસાન થતાં બચાવી શકાત, તેવો પ્લાસ્ટિક કારખાનેદારનો આક્ષેપ છે. ધોરાજી નગરપાલિકા અને જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગને કાબૂમાં લે તે પહેલાં જ મશીનરી તથા પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. જો કે સદનસીબે આ આગના બનાવમાં કોઈ જાનહાનિના સમાચાર નથી.
આજરોજ ધોરાજીમાં સ્વસ્તિક પાઇપ ઇન્ડસ્ટ્રીઝમાં એક ખૂબ વહેલી સવારે વિકરાળ આગ લાગી હતી. આ આગ લાગવાને કારણે સ્વસ્તિક પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી સાવ ભસ્મીભૂત થઈ ગઈ છે. લાખો રૂપિયાનું નુકસાન થયેલું છે. આ આગ લાગવાનું કારણ અકળ છે, પણ અમારે હિસાબે કદાચ શોર્ટ સર્કિટને હિસાબે આગ લાગી હોય એવું જણાઈ રહ્યું છે. અને બીજી એક ખાસ વાત કે ધોરાજીના નગરપાલિકાને અમે ખૂબ ફોન કર્યા વહેલી સવારે, પરંતુ કોઈ ફોન ઉપડ્યા નહીં. અમારે રૂબરૂ જઈ અને એના કર્મચારીને ઉઠાડી અને અમારે લઈ આવવા પડ્યા. આ એક બહુ ગંભીર બાબત છે. આની હોદ્દેદારો અને સત્તાધીશો ખાસ નોંધ લે. અને ચારસોથી પચાસથી વધારે કારખાના છે, એટલે અમારે ફાયર સેફ્ટીની અને ફાયરની થોડીક અલગ વ્યવસ્થા કરે એવી અમારી માગણી છે.